માંગરોળિયા પરિવાર જગ્યા ઘટશે કેમ લાગે? હે, પાછળ તો બધું ફિટ થઈ ગયું, મસ્તીના બધા બેહી ગયા. હાલો, બેનોમાં થોડીક જગ્યા છે, અવાજ આપજો ભાઈ થોડો. વાહ, હમી હાંજમાં ચા. હા ભલે, આ તો રહેવાનું જ. મહેમાનોનું સ્વાગત માંગરોળિયા પરિવાર નો કરે તો તો બીજું કોણ કરે? હરિ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવં શુભ કાર્યે સું સર્વદા. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્વજનમ વાનરયુથ મુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. તો વસુદેવસુतं દેવં કંચચાણૂરમર્દનં દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગત ગુરુ. એ દેવકી પરમાનંદ એ દેવકી કૃષ્ણમ વંદે જગત ગુરુ. તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હે ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, હે ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો નમામિ શમેશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ સૈદાકાશમાકાશવાસમ ભજેહમ. હે નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ સૈદાકાશમાકાશવાસમ ભજેહમ. ક્યા બાત. પણ મારી ચિંતા વિઘન વિનાશની અન મારી કમલાસની સખત એ મારી વિસરે હતી હંસ વાહિની. આર રે અમને માતા દેહો સુમા, પણ દુઃખ હરણી માતું કુળદેવી અન મારી કરણી કરને માં સહાય. એ મારી અખંડ તોળા દીવા બળે અરે મારી પ્રગટ સત્યાયમાં પણ મારી શાંતિકરણ જગ ભરણ અન મારી ઘણા ઘણાઈ ભવઘાટ એથી નમીએ તને નારાયણી. અરે મારી વિશ્વાય રૂપ વૈરા, પણ અમારા કાઠિયાવાડમાં કોક દી અન તું તો ભૂલો ઈ ભૂલો પડી જાને ભગવાન, એવો થાને અમારો મહેમાન. અરે તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. આજરોજ પીઠવાજાળના આંગણે માના સાનિધ્યમાં આપણે સૌ એકત્રિત થયા છે અને આજનો જે આ ઉત્સવ તમે જે ઉજવી રહ્યા છો, માતાજીના દરેક ભક્તોની અહીંયા હાજરી છે. પીઠવાજાળ ગામ પણ અહીંયા હાજર છે, મહેમાનો પણ બહારથી પધાર્યા. વાહ, પધારો પધારો. મેં જેમ વાત કરી એમ જેમને સોનાની હાકળે બાંધીને લાવો છતાં ન આવે એવા મહેમાનો આપણી વચ્ચે એક પ્રેમના તાતણે બંધાઈ અને આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપીને પધાર્યા છે. એકવાર જોરદાર તાળીઓથી તમામ મહેમાનોને વધાવો. અને એવો આનંદ છે ત્યારે ડવ ડમક ડમક દાતુર ડમ ડમ કત તવ ડમક ડમક દાતુર ડમ ડમકત ટહકત મોર મલાર ગિરા. ડવ ડમક ડમક દાતુર ડમ ડમકત ટહકત મોર મલાર ગિરા. તવ પીવ પીવ શબ્દ પુકારત ચાતક પીવ પીવ કોકિલ કંઠ ગિરાવ. તવ ગડડ ગડડ તવ હોત કળા કંધણ. આ વિવેક. તવ કડડ કડડ તવ હોત કળા કંધણ ગિરિવર શિખર ગજે. તવ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરચટ બરછા ગરર ગરર ઘન ઘોર ગજે ચિર ઘરર ઘરર ઘન ઘોર ગજે. અને આ જે આનંદ આપ કરી રહ્યા છો એવો બ્રહ્માનંદ સ્વામી રચિત એક રેણંકી છંદ મને યાદ આવે છે. સર પર સર સધર યમર યનુ કરવર. હા, સર પર સર સધર યમર યનુ કરવર સર ધર પર ગર મેર કરે. હરિહર સૂર્ય મર યચર્યતિ મન હર પર ભર યત્યોર હરક ભરે. નિર્ઘટ યાર તવર તવર ગણ નિર્જર નિકટ મુકુટ સિર સવર નમે. એ ઘણ રવપત ઘરર ફરર પત તું ઘર રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે. આભાર પિસ્તાલીસ તાલી બદલ. આટલી તાળી તો હું મારા પાડોશી પાસે પડાઈ લઉં. તાળી પાડો તો એકારે પાડો, મારા સુધી પૂગે, મને ભર્યું ભર્યું લાગે. એવો સુંદર મજાનો આજનો આ કાર્યક્રમ.
એવું સુંદર મજાનું આજનું આ આયોજન. આપણી વચ્ચે મહેમાનો પણ પધાર્યા છે. અમદાવાદથી પણ મહેમાનો આવ્યા છે, સુરતથી પણ આવ્યા છે, અહીંથી આપણા આમંત્રણને માન આપીને પણ મહેમાનો પધાર્યા છે. અને આવું ઉજળું આયોજન પીઠવા ગામના આંગણામાં થયું છે ત્યારે આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો ને પીઠવાળ ગામ ગામના આંગણે, પીઠવાજાળ ગામના આંગણે કંચન વર્ષા મેં એવો રૂડો અવસર આપ સૌ બધાય અલગ અલગ ગામથી આવો છો, પણ પરિવાર તો એક ને, માનું ધામ તો એક ને. વાહ, બધાય લઈ જાઓ અટાણે. સોટાની વ્યવસ્થા માંગરોળિયા પરિવારમાં ઘટે નહીં, ઘડીક બે જાઓ. આ બે બાળકોને જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સરસ મજાની શરૂઆતમાં જ એને સેવા આપી દીધી. બે જાઓ ઘડીક, બે જાઓ ભાઈ. આમ જો પછી આમ જો મારી ઉપર એટલે ઉડ્યા ઘણું કહેવાય. ઘડીક ઘડીક આમ જો મારો ભાઈ બે જાઓ. હા, હું થોડું ઘણું બંધારણ કરીને આપણે કાર્યક્રમની શરૂઆત ગણપતિ વંદનાથી કરવી છે. ત્યારે કલાકારોનો ટૂંકો પરિચય આપી અને આપણે ગણપતિ વંદના તરફ જવું છે. પછી આપની જે કાંઈ ફરમાઈશ હશે એ પૂરી કરશું. ગણપતિ વંદનાથી કાર્યક્રમની શુભ શરૂઆત થાય તો આપણું કાર્ય સિદ્ધ બને. ગણપતિ બાપા દરેક ગામમાં આગળ હોય, તમે જુઓ, કારણ કે આપણો સનાતન ધર્મ છે અને ગણપતિ બાપા એ આપણા એવા ઈષ્ટદેવ છે કે બધાએ લગભગ ગણપતિ બાપાને માને. ગણપતિ બાપાને માને. અમે હમણાં બીછુભાઈની ઘેરે અમે બેઠા હતા અને બીજા જો કોઈને માનતા હોય તો બધાએ હનુમાનજી મહારાજને માને. સુરતથી આવતા હોય, અમદાવાદથી આવતા હોય, રસ્તામાં સારિંગપુર આવતું હોય એટલે દાદાના દર્શન કર્યા વગર લગભગ ગાડી આ બાજુ આવે એવું લગભગ બને નહીં. એટલે બધાએ હનુમાનજી મહારાજને માને. એવા ગણપતિ મહારાજની આપણે વંદના કરી અને કાર્યક્રમને શુભ શરૂઆત. પણ શરૂઆતમાં હું એક નાનો એવો પરિચય આપી દઉં કલાકારોનો, જેમને સાંભળવા એ એક જીવનમાં લાવો છે.
એવા જેમનું સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં દરેક જગ્યાએ ઉજળું નામ અને વિદેશની ધરતીમાં જેણે કાર્યક્રમો કર્યા છે એવા આપણા બેન શ્રી કિરણબેન ગજેરા, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. બેન આવી ગયા છે, થોડીક જ વારમાં અહીંયા સ્ટેજ ઉપર આવે છે. એવા જ ભજનના કલાકાર આપણા જ પરિવારમાંથી આવે છે ભાઈ વિઠ્ઠલભાઈ માંગરોળિયા, એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ખૂબ સરસ મજાના ગાયક અને આ સ્ટેજને લાયક ભાઈ વિઠ્ઠલભાઈ, એમને પણ આપણે તાળીઓથી વધાવીએ. અને એવા જ આપણા જ પરિવારના બેનબા દીક્ષિતાબેન માંગરોળિયા, એમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. ખૂબ સરસ મજાના ગીતો, લોકગીતો, ગરલો, ભજનો આપણને સંભળાવવાના છે. અને એવો જ અમારો ગરવો ગાયક કેવિન અમરેલીથી આવે છે, એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ખૂબ સરસ મજાનો ગળાનો ગાયક અને ધીમે ધીમે વગાડ એવો અમારો ઉસ્તાદ ભાઈ વિવેકભાઈ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સરસ મજાનું તબલું સંગીત વગાડે છે, એમને રીધમમાં મદદ કરે અમારે ભાઈ મયુરભાઈ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. વાહ, મયુર એટલે મોરલો. અને બેન્જોની અંદર ધીમે ધીમે વગાડ કાળજામાં વાગે તારા ટેરવા એવું કહેવાનું મન થાય એવા અમારે હિરેન બાપુ દુધરેજિયા, એકવાર એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સરસ મજાનો બેન્જો વગાડે, નકર ઘણા વગાડતા હોય તમને એમ થાય કડબના ઓગામ કૂતરું કરી ગયું, ખરડિંગ ખરડિંગ થતું, પણ આણે આવતા વેત જમાવી દીધી છે. એકવાર જોરદાર તાળીઓથી એમને પણ આપણે વધાવીએ. અને મંજીરાના માણીગર અમારે હા બજરંગદાસ બાપુ, એકવાર જોરદાર તાળીઓથી એમને પણ વધાવીએ. ખૂબ સરસ મજાનું મંજીરું વગાડે છે. અને આપના સુધી અમારો અવાજ મટીને જો સ્વચ્છ રીતે પહોંચાડતું હોય જેડી જીડી જીડી સાઉન્ડ, એકવાર જોરદાર તાળીઓથી એમને પણ વધાવીએ. ખૂબ સરસ. અમે કાર્યક્રમમાં દરેક જગ્યાએ કહીએ છીએ, પ્રોગ્રામ હારો કરવો હોય ને તો હારા માઇક રાખવા અને લગ્ન કરવા હોય તો હારા વાઈફ રાખવા, પણ બેયમાં ફેર એટલો, આના હામું બોલાય. અડધું કહીશ, અડધું તમારા ઉપર છોડી દઈશ. આમાં બંધ કરવાની સ્વિચ આવે, આ બગડ્યું હોય ને તો રિપેરી થાય, હાવ બગડ્યું હોય તો ભંગારમાં દેવાય. આમ જો તમે બધા ઘરના છો એટલે કહો, આને ભંગારમાં દો ને તો આનું કાંઈક આવે.
આ બાજુવાળાનું ઉછીનું લેવાય. હે માઇક બે રાખી શકાય. બહુ ઘણું બધું છે, નથી કેવું, પણ ખૂબ સરસ મજાનું સાઉન્ડ છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને પણ વધાવીએ. અને આખો વિડીયો શૂટિંગનો સ્ટાફ એ અમારે આપણે જ્યારે નહીં હોઈએ ત્યારે યાદી રૂપી જે કાંઈ રહેશે તો આ વિડીયો રહેશે. એકવાર જોરદાર તાળીઓથી અમારે એપી સ્ટુડિયોને વધાવો. ખૂબ સરસ મજાનું અહીંથી ભાઈ, હે હા, એપી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આ પ્રોગ્રામ લાઈવ પણ આવે છે. તમે કોઈને કદાચ લિંક મોકલો તો એ ઘેરે બેઠા બેઠા આ કાર્યક્રમને નિહાળી શકશે. આ ઘેરે બેઠા બેઠા સાંભળતા હોય એને સારું. કદાચ આમાં કાંઈ થાય તો એને જ કાંઈ ઉપાધિ નહીં, નેટ બંધ કરે, ફોન બંધ કરે. આ હું તો હો શેટી માથે લાંબા પગ કરીને હૂતો હોય, પછી પાછું ન્યા બેઠો બેઠો યુટ્યુબમાં કોમેન્ટ કરે અવાજ નથી આવતો. તો અહીં એવું હોય ને, અવાજ ન આવતો હોય. હા, પણ AP GUJARATI STUDIO એવો છે કે કદાચ તમે વિદેશમાં બેઠા બેઠા યુટ્યુબમાં કદાચ પ્રોગ્રામ સાંભળો ને તોય તમને ચિત્રમાં લગભગ ઘટવા ન દે એવો અમારો એપી સ્ટુડિયો છે. એકવાર જોરદાર તાળીઓથી તમામ ટીમને આપણે બધાને વધાવીએ. અને મેં જેમ કીધું એમ ગણપતિ વંદનાથી આજના કાર્યક્રમની આપણે શુભ શરૂઆત કરવી છે. ત્યારે હું ભાઈ આ મહેમાનોના અત્યારે નામ લઈ લો ભાઈ, આપી જ દઉં ને. આપણી વચ્ચે પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા અહીંયા પધાર્યા છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. ખૂબ સરસ મજાનું અહીંયા મહેમાનો આવ્યા છે, એમનું સ્વાગત આપણે કરીએ. અમર ડેરી ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા ખોડલધામ એ પણ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. ખોડલધામ ટ્રસ્ટી રમેશભાઈ કાથરોટિયા એ પણ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલી પ્રમુખ દિનેશભાઈ ભુવા એ પણ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે, એમને પણ જોરદાર તાળીઓથી આ બધા મહેમાનોને આપણે વધાવીએ. અમરેલી જિલ્લા ખોડલધામ પ્રમુખ સુરેશભાઈ દેસાઈ એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વનરાજભાઈ કોઠીવાળ, હા, એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. માસિયાળા સરપંચ વનરાજભાઈ ડાંગર એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. પીઠવાજાળ સરપંચ ભાવેશભાઈ દેસાઈ એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. અને આને વિશેષ વધાવો, આ ખૂબ સરસ મજાની તારું માગવું આવે. હા, અને જે કે દેસાઈ એ પણ આપણી વચ્ચે પધાર્યા છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. અને આ સાના કપનું કાંઈક ગોઠવો, વચ્ચે ઉતરતા નહીં, હવે ઘડીક બેહી જાઓ, કોઈ ચા મહેમાનો બાકી નથી ને, પછી હું આપી દે. હા, એટલે ઘડીક શું છે, મને ઓલું અહીંયા બધું હા એવું થાય. એટલે વાહ, એપી સ્ટુડિયો ઇન મારીને આવ્યો તમે, ક્યાં બાત. લગ્ન કર્યા? હા, ફટાકડા ફૂટતા હતા સુરતમાં, એવું છે. ભેગા નથી લાવ્યા ને? હા, છોકરા તો અમારે છે, ન લાવી. પ્રોગ્રામમાં અમે છોકરાઓ મૂકીને આ પ્રોગ્રામમાં આવીને અહીંયા પ્રોગ્રામમાં ગરદણીના છોકરા હક ન લે. હા, પણ તોય સારું છે, અહીંયા તો તમારે ખોળામાં બેઠા છે, નકર અમુક પ્રોગ્રામમાં અહીંયા આવીને બેઠા હોય, નાકમાં બીબડિયું થાય, હોના લેમ થાય ઠરે હો. અને અમુક છોકરા અહીંયા તો છોકરા રૂપાળા છે, નકર અમુક છોકરાના નાકે તમે જોવો તો હુકરા એની માં જેવા. હા, બાપુજી જેવા ન કે, નકર આ લોકો હવાર પૈસા ન દે. હા, એટલે મેં જેમ કીધું એમ પ્રોગ્રામમાં બાળકો છે ને એ ભગવાનનું રૂપ છે. પ્રોગ્રામ વધારે બાળકો, બગાડે બાળકો. આ થોડુંક હળવું વાતાવરણ કરું, તમને મજા આવે. હા, નકર પછી આમાં શું છે, મહેમાનો જાજા છે, હું નામ બોલવામાં પછી તમને એમ થાય નકરી તાળીઓ પડાવે કે તું પાડ બેઠો બેઠો. હા, એટલે ખૂબ સરસ મજાનું આજનું આયોજન અને આમંત્રણને માન આપી અને બધાય મહેમાનો પધાર્યા છે. પીઠવાજાળના આપણા સરપંચ શ્રી ભાવેશભાઈ દેસાઈ, એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ના ના, આમાં લખ્યું છે સારું, પણ મારે કીધા જેવું નથી. કદાચ કોઈનું નામ આવે તો પાછા મને આપજો. આમાં એવું લખ્યું છે, કોઈનું નામ કદાચ રહી ગયું હોય ભૂલ ચૂકથી. હા, તો માંગરોળિયા પરિવારથી એમનું સ્વાગત કરવામાં આવે છે જોરદાર તાળીઓથી. જો આવો આવો શબ્દ લખે ને ત્યારે આપણે, હા, માઇક એવું પૂરે છે, કેમ એમ થાય? એટલે આવા શબ્દો જે મુખમાંથી નીકળતા હોય ને એ આ માંગરોળિયા પરિવાર છે. એકવાર જોરદાર તાળીઓથી તમામ માંગરોળિયા પરિવાર, એમના વડીલો, જે મહેમાનો અમદાવાદથી પણ આપણી વચ્ચે પધાર્યા છે, પ્રફુલભાઈ માંગરોળિયા, અશોકભાઈ, અતુલભાઈ, કિશોરભાઈ, પ્રવીણભાઈ, બળવંતભાઈ, હસમુખભાઈ, દીપકભાઈ વડેરા, આ બધા મિત્રોને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. સુરતથી પણ આપણા પરિવારના મહેમાનો પધાર્યા છે, લાલભાઈ, મગનભાઈ, મનસુખભાઈ, રવજીભાઈ, રમેશભાઈ, હિંમતભાઈ વડેરા, હિંમતભાઈ ઇંગોરાળા, ધર્મેશભાઈ, આ તમામ મહેમાનો સુરતથી આપણી વચ્ચે પધાર્યા છે, એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. અને અહીંયા સેવા આપતા હોય તો અમારે નંદલાલભાઈને, હા, એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ કે એટલે મારું નામ આવ્યું એમ, એટલે જોરદાર તાળીઓથી અમને વધાવો. નંદલાલભાઈ, નિલેશભાઈ, રમેશભાઈ શીતલ, આ બધા મિત્રોને હું નામ બોલું ને એ અહીંયા જે મહેનત કરે છે, પૈસા તો બધા આપે જ છે, પણ આ જે આભા મંડળ ઊભું કરવું ને એમાં દિન રાત એક થઈ જતા. આપણે ઘેરે સત્યનારાયણની કથા કરવી હોય તો પરસેવો વળી જાય.
અને આવડું મોટું આયોજન આ લોકો લઈને બેઠા છે. એકવાર જોરદાર તાળીઓથી અમારે મનીષભાઈ અને કિશોરભાઈ તમામ મિત્રોને આપણે વધાવીએ. એમપી અને પરેશભાઈ, આ દરેક મિત્રોને જોરદાર તાળીઓથી વધાવો. અને હવે ટૂંક સમયની અંદર આપણે કાર્યક્રમની શરૂઆત કરવી છે, ત્યારે હું ભાઈને વિનંતી કરું, ગણપતિ વંદનાથી આપણે કાર્યક્રમની શરૂઆત થતી હોય છે, પછી આપણે બીજા દોરમાં તમને હાસ્યની હળવી વાતો, હલકી નહીં, એક ચોખવટ એ કરી દો, અહીંથી હળવું કદાચ બોલવામાં આવશે, હલકું બોલવામાં નહીં આવે. અહીંથી હું બોલું એની જવાબદારી મારી, તમે ન્યા બેહીને હું સમજો છો ને એની જવાબદારી તમારી. એટલે કોઈ બંધ બેહતી પાઘડી ન પહેરતા. હા, નકર અમુક અમુક ગામમાં તો હું અમારે પહેલાં ચોખવટ પડી, નકર ગામ તમારું વાહો અમારો. અને આવું સરસ મજાનું આ આયોજન તમે જુઓ તો ઠેઠ સુધી મંડપ ગોઠવેલો છે. આ લાઇટિંગ તમે જુઓ, આ સ્ટેજ જુઓ, આ અંજવાળું. એકવાર જોરદાર તાળીઓથી આ આયોજનને વધાવો. આવા આયોજન અમને દરેક જગ્યાએ નથી મળતા. હા, પ્રોગ્રામ અમારે કરવા હોય ને તો અમારે ધ્યાન રાખવું પડે, નકર અમુક જગ્યાએ કે ગલોપ નથી લાવ્યા તો હું અમારે રમવાનું છે અહીંયા. હા, ગલોપ અમારે લઈ જવા પડે, બોલ. હા, પણ આવું સરસ મજાનું આયોજન અમને ક્યાંક જ ભાગ્યે પ્રોગ્રામમાં મળે. આવું અમે દરેક ગામમાં કહી, ખોટું ન લગાડતા પહેલા ધંધો છે. એટલે અમારે કહેવાય ને ઓલી શેરીમાં પોદળો પડ્યો તો કે તું લેતો જાજે. હા, પણ ગણપતિ વંદનાથી મેં જેમ કીધું એમ કાર્યક્રમની શરૂઆત થતી હોય ત્યારે આપણા જ પરિવારના વિઠ્ઠલભાઈ માંગરોળિયા એમને વિનંતી કરું કે એવા ગણપતિ બાપાને લાડ લડાવે અને એમને મજા આવે એવા ભજનો લઈ અને આપની સમક્ષ આવે વિઠ્ઠલભાઈ માંગરોળિયા. એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ.